નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી. ઉત્તરાયણના પર્વે ઘાયલ પક્ષી કે પ્રાણીઓને બચાવવા સોળસો ને બાસઠ હેલ્પલાઇન પર કોલ કરીને કરુણા અભિયાનનું શરૂ કરી શકો છો. સરકારી ભરતીના નામે છેતરપિંડી, ગુજરાત સહિત છ રાજ્યોના દરોડા, નકલી ઈમેલ એકાઉન્ટમાંથી નકલી નિમણૂક પત્રો જારી કરવામાં આવ્યા. છોટાઉદેપુરમાં મધ્યાહન ભોજન માટે બાળકોને બીજી સ્કૂલે જવા મજબૂર, બોતેર વિદ્યાર્થીઓ વચ્ચે એક જ શિક્ષક. અમદાવાદમાં ફિલ્મી દ્રશ્યો સર્જાયા, કાર ચાલકે પોલીસકર્મીઓને બોનેટ પર દોઢ કિમી ઢસડ્યો અને એકની ધરપકડ કરવામાં આવી. પોલીસ ભરતીના ઉમેદવારો માટે લાલચબંધી સમાન કિસ્સો, જાફરાબાદમાં દોડની પ્રેક્ટિસ કરી રહેલા યુવકનું હાર્ટ એટેકથી મોત. પંચમહાલમાં ખનીજ માફિયા બેફામ, વોટ્સએપ ગ્રુપ દ્વારા અધિકારીઓને જ રેકી કરાયા, ઓડિયામાં મેસેજ વાયરલ. બુટલેગરો અને પોલીસ વચ્ચે કથિત સંપર્કની તપાસ શરૂ થતાં ફટફાટ. ગુજરાત પોલીસ ભરતી અપડેટ, આઈપીએસની એલઆરડીની શારીરિક કસોટી માટે કોલ લેટર ડાઉનલોડ કરવાની તારીખ જાહેર. એક પોઈન્ટ ત્રેપન લાખની ચાઇનીઝ દોરીની ત્રણસો ને ચોર્યાસી રીલ સાથે એક શખ્સ ઝડપાયો. કોવિડ વેક્સિનને કારણે યુવાનોમાં ઓચિંતા મોત વધ્યા છે, એઆઈઆઈએમએસ અને આઈસીએમઆરના સ્ટડીમાં કન્સ્પોસ્ટ. ઓએનજીસીની પાઇપલાઇન લીક થતાં ભાગી ભીષણ આગ, આંધ્રપ્રદેશનું આખું ગામ ખાલી કરવામાં આવ્યું. બે હજારની નોટ પર આરબીઆઈની મોટી અપડેટ, હજુ સુધી પણ પાંચ હજાર છસો ને ઓગણસિત્તેર કરોડની નોટો લોકો પાસે મળી આવી રહી છે. જૂનાગઢમાં કડકડતી ઠંડીની વચ્ચે ચાર મીટર ગિરનારના આરોહણ અને અવરોહણ સ્પર્ધા યોજાઈ, તેમાં એક હજાર એકસો ને પંદર સ્પર્ધકોએ ભાગ લીધો. અમદાવાદમાં પણ જળકાંડની અણીએ પર એકસો ને પચાસથી વધુ વિસ્તારોમાં દૂષિત પાણીનું વિતરણ અને બજેટની જોગવાઈઓ કાગળ પર જ રહી છે. ઉત્તરાખંડના કેવી અંબાલાલની આગાહી, ઉત્તર ગુજરાતમાં આ વિસ્તારો માટે જાન્યુઆરી મહિનો ભારે પડી શકે છે. બે હજાર છવ્વીસમાં સોનાના ભાવ પર સૌથી મોટી આગાહી, એક્સપર્ટે આપી દીધી સંભવિત ટાર્ગેટ પ્રાઇસ. કુરિવાજો સાથે ઠાકોર સમાજની લાલ નાગ ઓગડનાથ ધામના સોળ મુદ્દાઓ નવું બંધારણ જાહેર કરવામાં આવ્યું.
નસવાડીમાં કાગળ પર પાણી, ખેતરમાં ધૂળ, કેનાલ હોવા છતાં ચાર ગામોના ખેડૂતો પાણી માટે વખલકા મારતા મજબૂર થયેલા સામે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો. માઉન્ટ આબુમાં શિમલા જેવો માહોલ અને ઠંડીનો પારો ગગડતા પ્રવાસીઓને પિકનિક માટે ઉમટ્યા. નવ જાન્યુઆરીને ખુલવાનો છે આ વર્ષનો સૌથી મોટો આઈપીઓ, ગ્રે માર્કેટમાં અત્યારથી ધૂમ સરકારી માલિકીની કંપની. સોનું અને ચાંદી નહીં હોય તો બે હજાર છવ્વીસમાં કર્યું સેન્ટર, દિલ ખોલીને કરાવી શકે છે કમાણી, એક્સપર્ટે આપી દીધી મોટો જવાબ. બે હજાર છવ્વીસ પહેલા અઢાર હજાર પાંચસો લોકોના ખાતામાં સો કરોડ રૂપિયા આવશે. અમદાવાદમાં બોખલામાં મોડી રાતે ભીષણ આગ લાગતા સિલિન્ડર બ્લાસ્ટ થતાં અફરાતફરી, સદનસીબે જાનહાનિ ટળી. સીઓ ચેકિંગ ડ્રાઈવ એક વર્ષમાં સત્તર પોઈન્ટ ચોત્રીસ લાખ લાખના દંડથી વસૂલાત કરાવવામાં આવ્યા છે. ભારતમાં ત્રણ વર્ષથી રેબીઝની નકલી વેક્સિન વેચાઈ રહી છે અને ઓસ્ટ્રેલિયાએ ચેતવણી જાહેર કરી છે. વિધવાના નામના બોગસ દસ્તાવેજો બનાવીને વડદલાલી જમીન પચાવી રહ્યા છે. આસામમાં ભૂકંપ, મોરીગાંવમાં પાંચ પોઈન્ટ એકની તીવ્રતાની આંચકાથી લોકો ઘરની બહાર દોડી આવ્યા. પાટણના વિદ્યાર્થીને સાથે ભણતા વિદ્યાર્થીઓએ બ્લેડના ઘા માર્યા, કંટાળીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો. રેશન કાર્ડ ધારકોને બાયોમેટ્રિકની ઝંઝટથી મુક્તિ, હવે ક્યુઆર કોડ સ્કેન કરવાથી જ અનાજ મળી જશે. અરાવલીના એકત્રીસ ટકા હિસ્સો જોખમમાં, ભૂગર્ભ જળ અને સંગ્રહ અટકી જશે, કેન્દ્રના દાવાને કરાતી સ્ટડી. રાસનોલ ગામની પાસેથી વિદેશી દારૂનો બે હજાર છસો ને ચાલીસ બોટલ ઝડપાઈ. મનપાએ છેલ્લા બાર માસમાં ત્રણ હજાર પાંચસો પચીસ રખડતા ઢોરને પકડાયા, ત્રાસથી યથાવત રહ્યા. જૂનાગઢમાં કડકડતી ઠંડીની વચ્ચે ચારસો મીટર ગિરનારના આરોહણ અને અવરોહણ સ્પર્ધા યોજાઈ, તેમાં એક હજાર એકસો અગિયાર સ્પર્ધકોએ ભાગ લીધો. અમદાવાદમાં પણ જળકાંડની અણીએ, એકસો ને પચાસથી વધુ વિસ્તારોમાં દૂષિત પાણીનું વિતરણ, બજેટની જોગવાઈઓને કાગળ પર જ રહી ગઈ. છોતરા કાઢી નાખે એવી અંબાલાલની આગાહી, ઉત્તર ગુજરાતમાં આ વિસ્તારો માટે જાન્યુઆરી મહિના માટે ભારે થઈ રહ્યો છે. બે હજાર છવ્વીસમાં સોનાના ભાવ પર સૌથી મોટી આગાહી, એક્સપર્ટે આપી દીધી સંભવિત ટાર્ગેટ પ્રાઇસ.
શું ફરી થશે નોટબંધી? માર્ચ બે હજાર છવ્વીસથી એટીએમમાંથી નહીં નીકળે પાંચસો રૂપિયાની નોટ. સરકારી કર્મચારીઓનું ભાગ્ય ખુલી જશે અને લેવલ એકથી બાર સુધી કોનો કેટલો થઈ શકે છે પગાર, જાણો ગણતરી સાથે. ગુજરાત ભ્રષ્ટાચારમાં પણ મોડલ ટેસ્ટ, એક વર્ષમાં બસો ને તેર ગુના, વર્ગના એકના અને તેરના અધિકારીઓ ઝડપાયા. ચાંદીના ભાવમાં વધારાને વેપારીઓ માટે મુસીબત ઊભી કરી છે અને સિલ્વર સિટી રાજકોટમાં અનેક ધંધાઓ બંધ થયા છે. જામનગરના નજીક કંસુમુસરા ગામે પાસે એક ડેમના પાળા પાસે પોલીસનો જુગાર અંગે દરોડા, એક આરોપી પકડાયો ને ચાર થઈ ગયા ફરાર. આફતોને ભરેલું છે નવું વર્ષ, ગુજરાત સહિત દુનિયા માટે કેવું રહેશે વર્ષ બે હજાર છવ્વીસ? અંબાલાલ પટેલની ભયાનક આગાહી. નવા વર્ષ પર આ કંપનીઓ આપી રહી છે મોટી ભેટ. સીએનજીના ભાવમાં કર્યો ઘટાડો અને પીએનજી ગેસમાં પણ થયો સસ્તો. હવે ચોવીસ નહીં પરંતુ પચીસ કલાકનો હશે એક દિવસ, જાણો આખરે કેમ થઈ રહ્યો છે પૃથ્વીનો સમયમાં ફેરફાર. પાક એક કમાણી ડબલ, ખેતીમાં ઉપજ વધારશે અને ખેડૂતોના ખિસ્સા ભરાશે. કર્ણાટકમાં બેનર મુદ્દે વિવાદ, બે ધારાસભ્યોના સમર્થકો વચ્ચે લોહિયાળ સંઘર્ષ અને એકનું થયું મોત. નવા જ વર્ષે વાહન ચાલકોને મોટી ભેટ, સીએનજીના ભાવમાં થયો ઘટાડો, જાણો લેટેસ્ટ ભાવ. ફાસ્ટેગ યુઝ માટે ખુશખબર, નવા વર્ષે સરકારની મોટી રાહત, હવે કેવાયસીની ઝંઝટમાંથી મળશે મુક્તિ. ચીનની ખંખેરથી ચાંદીના ભાવમાં જોરદાર વધારાની આશંકા, ચાંદી સસ્તી થવાની આશા હવે છોડી દો. આજથી સસ્તો થયો અદાણી સીએનજી ગેસ, ભાવમાં ઘટાડો જાહેર, નવો ભાવ આજથી લાગુ થશે. ગુજરાતનું હવામાન બગડ્યું, સૌરાષ્ટ્ર ઉત્તર ગુજરાતમાં માવઠાની આજે પણ આગાહી કરવામાં આવી છે. નવા વર્ષના પ્રથમ જ દિવસે મોંઘવારીનો બોમ્બ ફૂટ્યો, કોમર્શિયલ એલપીજી સિલિન્ડરમાં એકસો અગિયાર રૂપિયા મોંઘું થયું. સિગારેટ અને બીડીના પાન મસાલા થશે મોંઘા અને આ તારીખથી લાગુ થશે નવા ટેક્સ અને સેસ.
Yeah.